નમસ્કાર મિત્રો, ચૈતરભાઈ વસાવાને છોડવામાં ના આવ્યા તેના વિશે આ ભાઈએ શું કહ્યું તે સાંભળો.
નમસ્કાર. આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા બંધારણીય હકો ઉપર તરાપ મારવામાં આવી રહી છે. આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતા માટે અવાજ ઉપાડવો એ ગુનો છે. ગુજરાતની જનતા ઉપર થતા અત્યાચાર અને અન્યાય સામે અવાજ ઉપાડવો એ ગુનો છે. જેવી રીતે આમ આદમી પાર્ટીના લડાયક નેતા ચૈતરભાઈ વસાવાએ સમગ્ર આદિવાસી સમાજની સાથે સાથે સમગ્ર ગુજરાતના યુવાનોના પ્રશ્નો ઉપાડ્યા, આંદોલનો કર્યા, ત્યારે એ ભારતીય જનતા પાર્ટીને પાર્ટીને આંખની અંદર ખૂંચી રહ્યા છે. ત્યારે ભારતીય જનતા પાર્ટીને દ્વારા ચૈતરભાઈ વસાવાને બે ઓપ્શન આપવામાં આવ્યા. એક, તમે ભારતીય જનતા પાર્ટીમાં આવી જાઓ, નહીં તો બે, તમે જેલમાં જાઓ. ત્યારે ચૈતરભાઈ વસાવાએ સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી જનતાનો અવાજ સાંભળ્યો કે આજે કેવી રીતે આદિવાસી સમાજ સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે સમાજના યુવાનો સાથે અત્યાચાર થઈ રહ્યા છે, કેવી રીતે ગુજરાતની જનતા સાથે અત્યાચાર થઈ રહ્યા છે. ત્યારે આજે ચૈતરભાઈ વસાવા એક લડાયક નેતા તરીકે સમગ્ર ગુજરાતની જનતાનો અવાજ ઉપાડ્યો. ત્યારે ભારતીય જનતા પાર્ટી દ્વારા એકવાર પહેલા પણ એમને જેલમાં મોકલવામાં આવે અને આ વખતે ફરીથી ષડયંત્ર કરીને ચૈતરભાઈ વસાવાને જેલમાં મોકલવામાં આવે. ત્યારે હું ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગુ છું કે આમ આદમી પાર્ટીના નેતાઓ ભારતીય જનતા પાર્ટીના નેતાઓની જેમ પિંજરામાં બંધ પોપટ નથી કે જેવી રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા કહેવામાં આવે એટલું જ બોલે અને એટલું જ કરે. આ આમ આદમી પાર્ટીના નેતાઓ છે, જમીનથી જોડાયેલા નેતાઓ છે. જ્યારે તમે ભ્રષ્ટાચાર કરશો તો એ ભ્રષ્ટાચારનો અવાજ ઉપાડવાનું કામ આમ આદમી પાર્ટીના નેતાઓનું છે. આજે તમારા નેતાઓ કરોડોના ભ્રષ્ટાચાર કરે અને આમ આદમી પાર્ટીના નેતાઓ અવાજ પણ ના ઉપાડી શકે, અવાજ ઉપાડે તો જેલમાં જવું પડે. આ કેવું ગુજરાતમાં ચાલી રહ્યું છે? ત્યારે આજે અમે આમ ભારતીય જનતા પાર્ટીને કહેવા માંગીએ છીએ કે અમને ન્યાયતંત્ર પર પૂરો ભરોસો છે અને અમને વિશ્વાસ છે કે આગામી સમયમાં ચૈતરભાઈ વસાવા જેલમાંથી બહાર આવશે અને ફરીથી સમગ્ર ગુજરાતની સાથે સાથે સમગ્ર આદિવાસી સમાજનો અવાજ બનશે, સમગ્ર ગુજરાતનો અવાજ બનશે, સમગ્ર યુવાનોનો અવાજ બનશે અને ડબલ મહેનતથી, ડબલ જોરથી આજે ચૈતરભાઈ વસાવા જેલની બહાર આવશે અને લડાયક મોડમાં કામ કરશે. જય જય ગરવી ગુજરાત, જય હિન્દ.
મિત્રો, વિડીયોમાં જોયું છે આ ભાઈએ શું કીધું ભાજપ વિશે અને ચૈતર વસાવા વિશે. હવે આ પણ વિડીયોમાં જોઈ લો, આ બેને શું કહે છે ભાજપ વિશે અને ચૈતર વસાવા વિશે, ક્યારે જેલની બહાર આવશે અને કેમ છોડવામાં ના આવ્યા. હવે નવી તારીખ અગિયાર સપ્ટેમ્બર રોજ છોડવામાં આવશે કે નહીં તે પણ કોમેન્ટમાં જણાવી નાખજો મિત્રો.
જય હિન્દ સાથી મિત્રો, બે મહિનાથી તમે જોઈ રહ્યા છો કે આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાને બીજેપીના ષડયંત્રના કારણે બે મહિનાથી જેલની અંદર બંધ છે. આજે જ્યારે હાઈકોર્ટની અંદર સુનાવણી થાય છે ત્યારે સુનાવણીની અંદર કોઈ દિવસ આમાં પક્ષવાળાના એડવોકેટ હાજર નથી હોતા, કોઈ દિવસ પોલીસ પેપર્સ હાજર નથી હોતા, કોઈ દિવસ એ લોકોને એફિડેવિટ માટે એ લોકોને ટાઈમ જોવે છે. આ બધા ઢોંગ અને ધતિંગ માટે તારીખ પર તારીખ, તારીખ પર તારીખ આપવામાં આવે છે. જ્યારે હાઈકોર્ટની અંદર ગઈકાલે પણ તારીખ હતી અને હાઈકોર્ટની અંદર સુપ્રીમ કોર્ટના સિનિયર જજ વિક્રમ વિક્રમ ચૌધરીજી પોતે હાજર હતા, તો પણ તારીખ લેવામાં આવી છે. આ બધા ઢોંગ અને નાટક હવે બંધ કરો. બીજેપી, હવે ખૂબ તમારું નાટક ખૂબ થયું. જનતાને ખબર છે કે કોનો વાંક છે અને કોનો નથી. એ માટે આમ આદમી પાર્ટી હવે સખ્ત વિરોધ કરે છે અને કાલે એક્શન લેવા જઈ રહી છે. આમ આદમી પાર્ટીના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાની તાત્કાલિક જામીન સુનાવણી માટે કાલે અરજી કરવા જઈ રહી છે. ત્યારે હું કહેવા માંગુ છું બીજેપીને કે ભૂંડ ભક્તો, તમે તમારા આવા ષડયંત્ર જે તમે કરો છો એનાથી બાજ આવો હવે, કેમ કે ચૈતરભાઈ વસાવાના સાથે સમગ્ર જનતા છે, સમગ્ર ગુજરાતની જનતા ચૈતરભાઈ વસાવાના સાથે છે અને આદિવાસી સમાજના જનનાયક એવા ચૈતરભાઈ વસાવા હજુ ખૂબ મજબૂતીથી લડશે અને મજબૂતીથી આગળ આવશે. તમારા અંદર એક ડર છે કે જ્યારે નગરપાલિકાની ગ્રામ પંચાયતને ઇલેક્શન માથા ઉપર છે ત્યારે ચૈતરભાઈ વસાવાને ખોટી રીતે તમે ગોંધી રાખ્યા છે, કેમ કે એ લોકોનો ડર છે કે જો બહાર આવીને વધુ સીટ ના લઈ જાય. પણ યાદ રાખજો, ચૈતરભાઈ ગભરાવાના નથી અને ચૈતરભાઈ કોઈના બાપથી પણ બીતા નથી અને જનતા એમના પડખે ઊભી છે અને ખૂબ તાકાતથી લડશે, ખૂબ તાકાતથી બહાર આવશે. અને જ્યારે લોઢાને હથોડા મારવામાં આવે છે ત્યારે વધુ મજબૂત બને છે, એ વસ્તુ યાદ રાખજો. તમે જેલની અંદર ગોંધી રાખવા.
મિત્રો, વિડીયોમાં જોયું કે આ બેને શું કીધું ભાજપ વિશે અને ચૈતરભાઈ વસાવાને હાઈકોર્ટ પર કેમ છોડવામાં ના આવે તેના પર આ ભાજપ વિશે શું બોલ્યા એ બેન તમે સાંભળ્યું છે. હવે આ ભાઈ શું બોલે છે ભાજપ વિશે, ભાજપ પક્ષ વિશે તે પણ જોઈ લો આ મિત્રો.
આ મોહમ્મદ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો એવા આપ્યા મફતિયાઓ અત્યારે ગુજરાતની અંદર સંવિધાન ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે. આ મફતિયા આપ્યાઓના નેતા ચેતર વસાવાની આજે માનનીય હાઈકોર્ટમાં જામીનની સુનાવણીની તારીખ હતી, પરંતુ હાઈકોર્ટની અંદર વકીલોની હડતાલના કારણે માનનીય હાઈકોર્ટે અગિયાર સપ્ટેમ્બરનો તારીખ નવી તારીખ આપી છે. જેવી જ આ અગિયાર સપ્ટેમ્બરની નવી તારીખ માનનીય હાઈકોર્ટ દ્વારા આપવામાં આવી એટલે આ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો એવા મફતિયા આપ્યાઓના પેટમાં બળતરા ઉપડી છે અને ધુમાડા નીકળી રહ્યા છે. અને આ મફતિયા આપ્યાઓ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો અત્યારે કોર્ટ ઉપર, સંવિધાન ઉપર સવાલ ઉઠાવી રહ્યા છે અને આમાં ભાજપને વચમાં લાવીને ભાજપનો વાંક કાઢી રહ્યા છે. અને આ મફતિયા આપ્યાઓ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો જેને પોતાનો નાથ સમજી બેઠા છે, જેને પોતાનો બાદશાહ સમજી બેઠા છે, એવો ગોપાલ ઇટાલિયા ખુદ પોતે આખા ગુજરાતની અંદર ફાંકા ફોજદારી કરતો ફરે છે કે હું હાઈકોર્ટનો વકીલ છું, હું હાઈકોર્ટનો વકીલ છું. અને આ ગોપાલ ઇટાલિયા એના નેતા ચેતર વસાવાને આજ દિન સુધી છોડાવી શક્યો નથી અને ગામની અંદર વકીલ હોવાની ફાંકા ફોજદારી કરે છે.
આ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો, આ મફતિયા આપ્યાઓ પોતાને ભણેલ ગણેલ નેતા તરીકે ગુજરાતની અંદર પ્રમોટ કરે છે, પરંતુ પોતાના નેતા ચેતર વસાવાને આજ દિન સુધી જામીન અપાવી શક્યા નથી. પોતાના દોષનો ટોપલો બીજા ઉપર ઢોળવાનું આ મફતિયો આપ્યો અને ખૂબ સારી રીતે આવે છે અને વાંક કાઢી રહ્યા છે ભાજપનો. તમારા કાંડ જ એવા છે મફતિયા આપ્યા હો તો એમાં ભાજપ પણ શું કરે? તમારું કહેવાનું એવું થાય છે કે તમારે કોઈ પણ કાંડ કરવાના અને તમારા ઉપર કોઈ પણ જાતનો કેસ દાખલ નહીં કરવાનો. તમારું કહેવાનું એવું, આનો મતલબ તો એવો થઈ રહ્યો છે. જ્યારે કોર્ટ તમને જામીન નથી આપી રહી તો તેમાં ભાજપનો શું વાંક છે? અને જ્યારે આ ઔરંગઝેબની સીધી લીટીના વારસદારો આપ્યાઓને, એના કોઈ નેતાઓને કોર્ટ દ્વારા જામીન આપવામાં આવે છે ત્યારે સત્યમેવ જયતે, સત્યમેવ જયતેના નારા લગાડે છે અને કોર્ટની વાહવાહી કરે છે, સંવિધાનની જીત થઈ તેવી વાતો કરે છે. અને જ્યારે આ મફતિયા આપ્યાઓને, આ ઔરંગઝેબની સીધી લીટીના જ વારસદારો આ મફતિયા આપ્યાઓના
જોયું છે. તમે પણ કોના સપોર્ટમાં છો તે જણાવજો આપણે કોમેન્ટમાં. અને આપણો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો.